કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર. આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ. કેરીના પાકને નુકસાન થવાની સંભાવના. સાયકોલોજીકલ સર્ક્યુલેશન સક્રિય બનતા વલસાડ, નવસારી, સુરત અને ભરૂચમાં હળવાથી ભારે ઝાપટા પડવાની આગાહી કરાઈ. વરસાદ પડવાની સંભાવનાને જોતા કેરીના પાકને મોટા પાયે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વિષમ વાતાવરણ અને વરસાદના કારણે કેરીમાં સડો પડી જાય છે અને ખેડૂતોને પાકને બચાવવાના પ્રયાસ કરવા ખેડૂત આગેવાન જયેશ પટેલની અપીલ.
કમોસમી વરસાદની આગાહીને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા પેસી છે. દક્ષિણ ગુજરાત ખાસ કરીને બાગાયતી પાકમાં કેરીનો પાક લગભગ વલસાડ, નવસારી, સુરત થઈને એંસીથી પંચ્યાસી હજાર હેક્ટરમાં કેરીના બગીચાઓ છે ને જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે રીતે સર્ક્યુલેશન આવી રહ્યું છે અને વરસાદની જે રીતની ઝાપટાની આગાહી થઈ છે, સ્વાભાવિક છે કે કમોસમી વરસાદ આવે એટલે ખેડૂતોને ચિંતા થાય. અને હાલમાં જે રીતે કેરીનો પાકના મરવાઓ તૈયાર છે અને ખાસ કરીને આ વર્ષે સતત બે માવઠા થવાને કારણે તમે જુઓ તો માર્ચ મહિનામાં પણ જે રીતે માવઠું થયું એને કારણે જે મોર આવ્યા પછી જે ખાસ કરીને મરવાનું જે સેટિંગ થવું જોઈએ ન થવાને કારણે આજે પણ દક્ષિણ ગુજરાતમાં માંડ ત્રીસથી પાંત્રીસ ટકા પાક કેરીનો છે. અને એવા સમયે ફરી પાછું જ્યારે માવઠાની આગાહી થઈ રહી છે ત્યારે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને ખાસ કરીને આ જો માવઠું ભારે વરસાદ જો થઈ શકે તો સ્વાભાવિક છે કેરીના પાકને મોટું નુકસાન થઈ શકે, એટલે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને આને કારણે આવનાર દિવસોમાં કેરીનો પાક ઓછો ઉતરે એવું ખેડૂતોનું અનુમાન છે.
Nikhil Mishra, G T V news, Surat.